શ્રાવણ માસ નિમિત્તે ભચાઉથી અલ્પેશ પ્રજાપતિ દ્વારા ખાસ અહેવાલ ભચાઉ મધ્ય કેદારનાથ થીમ પર જ્યોતિર્લિંગ મંદિર આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે કચ્છના પ્રવેશ દ્વાર ભચાઉ પાસે આવેલ મામાદેવના મંદિર મધ્યે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી છે દર રવિવારે મામાધામ મધ્યે મેળા જેવો માહોલ રહે છે મંદિર તેમજ દાતા પરિવાર તરફથી પ્રસાદનું આયોજન કરાય છે ફેમિલી સાથે ભાવિક ભક્તો અહીં દર્શનાર્થે આવે છે નાના બાળકોને મનોરંજન હેતુ રમતગમતના સાધનો પણ મુકાયા છે ભક્તોએ જણાવ્યું હતું કે પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે ત્યારે મામાદેવ મંદિર મધ્ય કેદારનાથ થીમ પર બનેલ મંદિર અને જ્યોતિર્લિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે આસપાસના વિસ્તારોમાંથી લોકોની ભીડ જોવા મળી રહી છે સમગ્ર આયોજન અને સંચાલન ભચાઉ મામાદેવ મિત્ર મંડળના જયપાલસિંહ જાડેજા દિગ્વિજયસિંહ જાડેજા અમિતભાઈ બલસોડ વાલજીભાઈ પ્રજાપતિ અલ્પેશ રાવલ મહંત બાપુશ્રી તથા મંડળ ઉઠાવી રહ્યા છે નમસ્કાર મિત્રો હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કચ્છના બચાવ સમા પ્રવેશ દ્વાર મંદિર ખાતે કેદારનાથ થીમ ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે આગળ કચ્છથી એ લોકો અહીંયા દર્શન કરવા વધારી રહ્યા છે આપ પણ ફેમિલી સાથે વધારો અલ્પેશ પ્રજાપતિ બચાવું કચ્છ અમે ગયા વર્ષે શ્રાવણ માસ દરમિયાન અહીં કરીને હિમાલય પર્વતનું નિર્માણ કર્યું સાથે અમે આખા મહિના દરમિયાન બાર જ્યોતિર્લિંગ ગોવર્ધન પર્વત તેમજ અમરનાથની ગુફા અને અમરનાથ ભગવાનનું શિવલિંગ અમે ગયા વર્ષે બનાવ્યું હતું અને આખા શ્રાવણ માસ દરમિયાન હજારો ભાવિ ભક્તોએ મામાધામ મધ્ય દર્શન કર્યા અને અમે એવું વિચારતા હતા કે આવતા વર્ષે આપણે શું કરશું શ્રાવણ માસ દરમિયાન પણ આ કડયુગના રાજા સાક્ષાત મામા સરકાર અને ભગવાન શિવજી એમની જટામાંથી પ્રગટ કરેલા દેવ છે તો અમે મામા સરકારને ડેલી અરાજ કરતા બાબા તમે જે વિચાર આપશો એ પ્રમાણે અમે આગળ વધશું તો પ્રતિભાવ મળી રહ્યો લોકોનો ખૂબ પ્રતિભાવ મળ્યો છે કારણ કારણ કે આ કેદારનાથ ભગવાનની આ થીમ બનાવવાનું અમે વિચાર્યું સાથે કેદારનાથ ભગવાનની શિવલિંગ જે સંપૂર્ણ રૂપે અમે માટીથી બનાવેલું છે અને અત્યારે હજારો ભાવિ ભક્તો આ છેલ્લા બે રવિવારથી અમે આ કેદારનાથ ભગવાનની શિવલિંગ અને સાથે કેદારનાથ ભગવાનનું મંદિર બનાવ્યું છે અત્યારે આ બે રવિવાર અમારા આ બીજો રવિવાર છે અને હજારો ભક્તોનો લાભ લે છે અને બધા ભક્તોને એ જ અમે કહીએ છીએ કે વધુમાં વધુ આપ સૌ આ કેદારનાથ ભગવાનના દર્શન કરવા માટે ધાર્મિક અત્યારે અમારા મામાદેવના એક ભક્ત છે તેમને અમને કપડાં મૂક્યા છે જે નિયાણી દીકરીઓ છે જે દીકરીઓને જરૂરિયાતમંદવાળી દીકરીઓ છે અત્યારે અમે સરકારી સ્કૂલો આપણી બચાવની આજુબાજુમાં ગુણાતીદપુરમાં મધ્ય શાળા નંબર એક છે શાળા નંબર ચાર છે અત્યારે શાળા નંબર તેરમાં અમે બધી જગ્યાએ કપડાંનું વિતરણ કર્યું છે મારું નામ અમિત બલસોડ છે હું અહીંયા મામાદેવમાં છેલ્લા સાત વર્ષથી સેવા આપું છું અને હું જ્યારથી અહીંયા આવવાનું ચાલુ કરું છું ત્યારથી જાઉં છું કે મામાદેવના ભક્તો અહીંયા દિવસે ને દિવસે વધતા જાય છે આજુબાજુના ગામડામાંથી અને દેશ વિદેશથી પણ લોકો આવે છે ઇવન હું મારી કંપનીમાં જ્યારે પણ અહીંયા વિદેશથી ફોરેનર્સ આવે છે એ લોકો પણ અહીંયા આવી અને આનંદ લે છે અને મામાદેવનું દર્શન કરે છે આજુબાજુ શ્રવણ માં ચાલી રહ્યો છે તો લોકોની સંખ્યામાં વધારો થયો ખૂબ જ વધારો થયો છે અને અત્યારે તમે જુઓ તો આ એકબીજાને કહીને પણ લોકો એમ આવે છે કે અહીંયા મામાધામાં કેદારનાથ ભગવાનનો દર્શન થઈ રહ્યા છે અને સાથે અમારું એક આ એક જે સ્ત્રીઓ આપણા શિવલિંગ પર અભિષેક નથી કરી શકતી તો એના માટે અમે અહીંયા ડાયરેક્ટ એમને અહીંયાથી દસ રૂપિયા નાખે અને અભિષેક કરી શકે એના માટેનું જે વ્યવસ્થા કરી છે એ પણ લોકોને બહુ જ ગમી છે એ વ્યવસ્થા આપણે કોઈ પૈસા માટે કે એના માટે નથી કરી પણ બધા જ એનો લાભ લઈ શકે અમારી મિત્ર મંડળના તમામ સભ્યો સતત અવિરતપણે મહેનત કરી અને કેદારનાથ ભગવાનનું એક શિવલિંગ તૈયાર કર્યું છે અને એ પણ કેદારનાથ ભગવાન સુધી કોઈ દર્શન કરવા ન જઈ શકે એવા વ્યક્તિઓ અહીં આવી અને મામાધામમાં આવીને દર્શન કરે અને અભિષેક કરવા માટે આપણે ઓટોમેટિક સિસ્ટમ રાખેલી જ છે કે જે દસ રૂપિયા કરો એટલે સીધી સીધું શિવલિંગ ઉપર જાય છે અને પબ્લિકનો ઘસારો પહેલાં રવિવાર પણ ઓછી પબ્લિક એનાથી આ રવિવાર પણ સરે છે હજુ પણ બે રવિવાર છે સારામાં સારી પબ્લિક આવશે અને દર્શન કરે છે બહુ મોજ છે આયુષી હેન્ડીક્રાફ્ટ એક્સક્લુઝિવ શોરૂમ મેન્યુફેક્ચરિંગ શોરૂમ હોલસેલ ભાવે રિટેલ હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે અમારે ત્યાંથી ગાર્મેન્ટ બેગ ફૂટવેર જ્વેલરી બેડશીટ સાડી શોપીસ હોલસેલ ભાવે રિટેલમાં મળશે ગિફ્ટ આર્ટિકલ્સ અવનવા પ્રકારની શોપીસ ગિફ્ટ આઇટમો એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્ય આવેલ વિશ્વાસપાત્ર સ્થળ સરનામું નોંધી લેશો માંડવી ભુજ હાઈવે રોડ વીઆરટીઆઈની સામે સ્માર્ટ બજાર રિલાયન્સ મોલની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર નોંધી લેશો સેવન સિક્સ ડબલ ઝીરો ફાઇવ વન ફાઇવ થ્રી વન સેવન ડબલ નાઇન ઝીરો ડબલ ફોર વન ફાઇવ થ્રી વન સેવન સંગાર ફાર્મ એન્ડ નર્સરી અમારે ત્યાંથી દરેક જાતના ફળ ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાત્રીપૂર્વક મળશે સરકાર માન્ય નર્સરી એક વખત અવશ્ય મુલાકાત લેજો સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ ગામ પીપરી તાલુકો માંડવી કચ્છ मोबाइल नंबर नोधी लेशो नारायण भाई एस संगार नाइन ऐट टू फाइव फोर वन नाइन सिक्स वन डबल नाइन टू फाइव सिक्स जीरो थ्री वन सेवन टू आर संगार नाइन वन झीरो सिक्स वन डबल फोर थ्री एट फोर डबल नाइन जीरो नाइन फोर फाइव जीरो फाइव वन फाइव